ઝઘડિયા નગરમાં લગ્નમાં ડીજેના તાલે નાચતી છોકરીઓને પથ્થર મારતા યુવાનને સમજાવવા ગયેલા યુવાન ઉપર ઉપરા છાપરી રિંગ પાનાથી ઘા મારી બાવીસ વર્ષીય યુવાનની હત્યા કરી નાખવાની ઘટનાએ ચકચાર મચાવી છે.
ઝઘડિયા ખાતે એક લગ્ન પ્રસંગમાં એક યુવકની હત્યા થઈ હોવાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ ઝઘડિયાના મોહન ફળિયા વિસ્તારમાં એક લગ્ન પ્રસંગ હોય લગ્નમાં આમંત્રિત મહેમાનો તેમજ ગ્રામજનો આવ્યા હતા. લગ્ન પ્રસંગને લઈને રાતના નાચવાનો કાર્યક્રમ પણ ચાલી રહ્યો હતો. આ દરમિયાન ઉમેશ રણછોડ વસાવા રહે મોહન ફળિયું ઝઘડિયા લગ્નમાં નાચતી છોકરીઓને પથ્થર મારતો હતો. તે પૈકી એક પથ્થર ઝઘડિયાના ગાયત્રી ફળિયામાં રહેતી પ્રિયંકાબેન વસાવા નામની યુવતીને ડાબા પગમાં વાગ્યો હતો, જેથી પ્રિયંકાબેને ઉજ્જવલ ગિરીશભાઈ વસાવા નામના યુવાનને આ બાબતે જાણ કરીને પથ્થર મારનાર ઉમેશને સમજાવવાનું કહ્યું હતું. ત્યારે ઉજ્જવલ વસાવાએ ઉમેશ પાસે જઈને કહ્યું હતું કે આવી રીતે પથ્થર ના માર, કોઈકને વાગી જશે. આ સાંભળીને ઉમેશ વસાવા ઉજ્જવલને ગાળો બોલવા લાગ્યો હતો. ઉજ્જવલ વસાવાએ ઉમેશને ગાળો બોલવાની ના કહેતા તે ઉશ્કેરાઈ ગયો હતો અને તેની સાથે ઝપાઝપી કરવા લાગ્યો હતો. આ ઝઘડા દરમિયાન ઉમેશે તેની પાસે રહેલ રિંગ પાનાથી ઉજ્જવલ વસાવાની છાતી પર ઉપરા છાપરી ઘા મારી દેતા, જેને લઈને ઉજ્જવલને ગંભીર ઈજા થતા તેને સારવાર માટે લઈ જવાની ફરજ પડી હતી, પરંતુ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ યુવક ઉજ્જવલનું મોત નીપજ્યું હતું. આ ઘટના સંદર્ભે પ્રિયંકાબેન જયેશભાઈ વસાવા રહે ગાયત્રી ફળિયું ઝઘડિયા નાઓએ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવતા પોલીસે ઉમેશ રણછોડ વસાવા રહે મોહન ફળિયું ઝઘડિયાના વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. લગ્ન પ્રસંગમાં નાચતી વખતે થયેલ સામાન્ય બોલાચાલી બાદ એક આશાસ્પદ યુવકની હત્યા થતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી.